વડગામ તાલુકાના મજાદર અને મોકેશ્વર ખાતે પરંપરાગત લોકમેળો યોજાયો હતો, જેમાં તાલુકાભરના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટીને મેળાની મોજ માણી હતી. સવારથી જ મજાદરમાં રામદેવ પીરના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી. મોકેશ્વર ખાતે લોકવાયકા મુજબ પાંડવોની ગુફા આવેલી છે, જ્યાં દર ભાદરવા માસના સુદ અગિયારસના પરંપરાગત લોકમેળો ભરાય છે. જ્યારે મજાદરમાં પ્રાચીન રામદેવ પીરનું મંદિર આવેલું છે. આ મંદિરે પણ ભાદરવા સુદ અગિયારસના લોકમેળો યોજાય છે, જેમાં વડગામ પંથકમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા આવતી હોય છે. રામદેવ પીરના મંદિરે નેજા, ગોળ, સાકર સહિત ચડાવીને લોકો માનતાઓ પૂર્ણ કરતા હોય છે. મેળામાં હૈયેથી હૈયું દબાય તેવી લોકોની ભીડ જોવા મળી હતી. છાપી પીઆઈ હિનાબેન વાઘેલા દ્વારા મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા મેળામાં વોચ રાખવામાં આવી હતી. મેળામાં ખાણીપીણીના સ્ટોલ, બાળકો માટેના અવનવા રમકડાના સ્ટોલ સહિત મહિલાઓ માટે કટલરી સહિતના સ્ટોલો લગાવીને મેળાની સાથે સાથે રોજગારી પણ લોકો મેળવે છે અને મેળાનો આનંદ માણે છે.